રાજકોટ શહેર અને જિલ્લાની સમીક્ષા બેઠક આશે પ્રભારી મંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં મળી હતી જેમાં તાજેતરમાં જે વડોદરામાં ગંભીરા બ્રિજ તૂટવાની દુર્ઘટના બની તેને ધ્યાનમાં રાખી થયેલા ઇન્સ્પેક્શન દરમિયાન રાજકોટ શહેર અને જિલ્લાના પાંચ બ્રિજ નબળા હોવાનું સામે આવ્યું છે ત્યારે આ પાંચે બ્રિજ પરથી ભારે વાહનોને પસાર થવા પર પ્રતિબંધ ફરમાવવાનું જાહેર થયું છે તો સાથે જ તેમના દ્વારા નેશનલ સ્ટેટ હાઇવે રસ્તા ઉપર પડેલા ખાડા સત્વરે બુરવા તાકીદ કરવામાં આવી હતી જ્યારે મહાનગરપાલિકામાં મળેલી સમીક્ષા બેઠક દરમિયાન મનપામાં બીયુ પરમિશન ઇમ્પેક્ટ ફીની અરજીઓનો ઝડપથી નિકાલ લાવવા આદેશ આપવામાં આવ્યો હતો આજે માનનીય પ્રભારી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ અને માનનીય પ્રભારી સચિવશ્રી ડોક્ટર રાહુલ ગુપ્તા સાહેબની ઉપસ્થિતિમાં માનનીય પ્રમુખશ્રી જિલ્લા પંચાયત મેયરશ્રી એમએલએ શ્રીઓ અને જિલ્લાના તમામ પદાધિકારીઓની આગેવાનીમાં જિલ્લાના તમામ અધિકારીઓની ઉપસ્થિતિમાં મંત્રી મંત્રીશ્રી દ્વારા જે વડોદરામાં ગંભીરાપુલની દુર્ઘટના બની છે અને પછી જિલ્લામાં તમામ પુલોનું રોડોનું જે કામ જે છે એનો રિવ્યૂ માટે એક બેઠક કરવામાં આવી છે મંત્રી શ્રી દ્વારા માનીય શ્રીને જિલ્લાની તમામ બ્રિજિસનો શું સ્ટેટસ છે તમામ રોડોનો શું સ્ટેટસ છે તમામ નગરપાલિકાઓમાં રોડોની શું સ્થિતિ છે તમામ આંગણવાડી અને સ્કૂલોની બિલ્ડિંગની શું સ્થિતિ છે આને માટે માહિતીગાર કરવામાં આવે છે માન્ય મંત્રીશ્રી દ્વારા જિલ્લા વહીવટીતંત્રની કામગીરી ઉપર સંતોષ વ્યક્ત કર્યો છે અને જિલ્લા વહીવટીતંત્રને અમુક સૂચન પણ આપ્યા છે કે જેટલા પણ ચેકડેમ્સ હોય અથવા આવનારા દિવસોમાં જે પણ રોડના કામો બાકી રહી ગયા અને સતતરે પૂરા કરવામાં આવે અને માણસોની સુખાકારીમાં વૃદ્ધિ કરવા માટે વહીવટીતંત્ર દ્વારા પગલાં લેવા જોઈએ આ તમામ સૂચનોને પણ માન્ય મંત્રીશ્રીના સૂચનોને અમે ધ્યાને લીધા છે અને આવનારા દિવસોમાં તમામ રોડોનું કામ ઝડપથી પૂરો થાય ખાડાઓ જે થઈ ગયા છે આનું પુરાણ ઝડપથી થાય બ્રિજની જાળવણી રહે જે જે બ્રિજેસને બંધ કરવામાં આવે છે આને માટે નવી દરખાસ્ત કરવામાં આવે અને બાકી તમામ કામો કરીને જિલ્લામાં મોન્સૂનમાં દરમિયાન કોઈપણ માણસને ટ્રાફિકથી લઈને સેફ્ટીથી લઈને અવગણ નહીં પડે આને માટે કામગીરી કરવામાં આવશે